મહેસાણા અને કે જ્યાં એક તબીબ ડિજિટલ એરેસ્ટ શિકાર બન્યા છે જોકે પોલીસની સતર્કતાથી મોટી રકમ બચી ગઈ ડોક્ટર ડિજિટલ અરેસ્ટ ભોગ બન્યાની જાણ થતાં જ વાઘેલા અને જેજી વાઘેલાએ સાયબર ક્રાઇમ કરીને દવાખાનું બંધ રાખવા જણાવતા તેને ડોક્ટરના દીકરા કવનને આ અંગે જાણ કરી કવનના કહેવાથી પોલીસ તેમના ઘર પર આવી વિડિયો કોલ પરના ગઠિયાઓએ તેમને પોલીસ સામે ન જવા માટે પણ કહ્યું હતું અને મોબાઈલ સંતાડવા માટે પણ કહ્યું જોકે ડોક્ટરને ડિજિટલ અરેસ્ટ કરાયો હોવા ની જાણ થતા જ પોલીસે તેમના ખાતા બંધ કરાવી દીધા હતા સદનસીબે શેરના પૈસા હજુ પણ ખાતામાં આવ્યા નહોતા કોઈ રકમ ટ્રાન્સફર થઈ ન હતી એક નિવૃત્ત ડોક્ટર મનુભાઈ ડિજિટલ એરેસના નામે રૂપિયા કરોડની છેતરપિંડીનો પ્રયાસ કરાયો હતો શેર બજારના અને એની અંદર શેરબજારના લગભગ એકમાં અઠ્યોતેર લાખ અને એકમાં તેતાલીસ લાખ એવા પૈસા મને શેરબજારના વેચાયા અને બીજા દિવસે વેચાયા પછી આજના બીજા દિવસે મારા એનએફટી દ્વારા મારા ખાતામાં આવવાના હતા એ પહેલાં અહીંયા મારા સન દ્વારા કંઈક શક પડતો હોય એને પોલીસને અહીં જાણ કરી એટલે અહીંયા બેટરજી પોલીસ સ્ટેશનના સતર્ક ટીએસઆઈ સાહેબ અને બધા સ્ટાફ મારા ત્યાં સીધા આવી ગયા ત્યાં સુધી મને એમ કહેવામાં આવતું હતું કે જો હકીકત કોઈને કહેશો તો અમે તમને એરેસ્ટ કરી સીબીઆઈ હેડક્વાર્ટર લઈ જઈશું દરેક વ્યક્તિએ ધ્યાન રાખવું જોઈએ આવી રીતનો ડિજિટલ એરેસ્ટનો કોઈ પણ કેસ હોય તો તાત્કાલિક પોલીસને જાણ કરવી જોઈએ અને આવા પ્રકારના ગુનાઓ આચરતા હોય અમને સબક શીખવાડવો જોઈએ ડૉક્ટર દ્વારા તમામ શેર વેચી અને એના કેશ પોતાના એકાઉન્ટમાં જમા કરાવીને આજ રોજ એમની સીબીઆઈના ઓફિસર દ્વારા જે સૂચના હતી કે એમના આપેલા એકાઉન્ટની અંદર ટ્રાન્સફર કરવાના છે પરંતુ એ સમય પહેલાં જ પોલીસ દ્વારા સતર્કતા વાપરી સમગ્ર કેસને સમજી અને ડૉક્ટરશ્રીને સમજ કરી અને આ પ્રકારની કોઈ બનાવ હોતો નથી આ એક ડિજિટલ અરેસ્ટ છે એ રીતની સમજ કરી અને ડૉક્ટરશ્રીના અંદાજીત એક કરોડ રૂપિયા જેટલી કિંમતના સાયબર ફ્રોડમાંથી બહુચરાજી પોલીસ સ્ટેશન અને મહેસાણા પોલીસ સાયબર ટીમ દ્વારા બચાવ કરી અને સાયબર ફ્રોડ અટકાવવામાં આવેલો છે